યાકૂતપુરા પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટની આજ રોજ ફાઇનલ મેચ યોજાઈ હતી. વડોદરા શહેરના યાકુતપુરા વિસ્તારમાં આવેલ MES boys school ખાતે નિસાર બાપુની યાદમાં યાકુતપુરા પ્રીમિયર લીગનું દર વર્ષે આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે આ વર્ષે પણ યાકુતપુરા વિસ્તારમાં યાકુતપુરા પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 6 ટીમોએ ભાગ લીધો હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટ MES boys સ્કૂલના મેદાનમાં યોજાઈ હતી, ત્યારે આજ રોજ આ ટુર્નામેન્ટની પૂર્ણાહુતિ થઈ હતી. આ ટુર્નામેન્ટની વાત કરીએ તો આજે ફાઇનલમાં વક્કાર 11 અને કેજીએન 11 વચ્ચે મેચ યોજાઈ હતી, જેમાં વક્કાર 11ની જીત થતાં તેઓને ટ્રોફી આપી તેઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં વડોદરા શહેર તાજિયા કમિટીના ચેરમેન અને યાકુતપુરા વિસ્તારના અગ્રણી જાહિદ બાપુ તથા આબિદ બાપુ તથા વિસ્તારના જે અગ્રણીઓ છે તેઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
मुझे तालियां। विनिंग टीम को फारूक भाई हमने और अगली टूर्नामेंट के लिए तैयार रहिए। अगला इनाम है मेरा। मुबारक भाई, मुबारक। पिछली बार भी यही देंगे भाई। जमू दादा हाथ लगा, जमू दादा हाथ लगा। जम्मू दादा का भी शुक्रिया जो इतना पार्टिसिपेट किया टूर्नामेंट में, अच्छा साथ दिया।